Vadodara શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલનો અભિનંદન સમારોહ યોજવામાં આવ્યો હતો. મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી તરીકે શપથ લીધા બાદ Vadodara શહેરની ધારાસભ્ય મનીષાબેન વકીલનો શહેરમાં ભવ્ય અભિનંદન સમારોહ યોજવામાં આવ્યો હતો. મંત્રી પદની જવાબદારી સંભાળ્યા બાદ પ્રથમવાર Vadodara માં આગમન સમયે શહેરના કાર્યકર્તાઓ, સમર્થકો અને સ્થાનિક નાગરિકોએ મનીષાબેનનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્થળે કાર્યકર્તાઓની ભારે ભીડ જોવા મળી હતી. આ પ્રસંગે Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ શહેરના વિવિધ કોર્પોરેટરો અને વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara મહાનગર દ્વારા જે અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને સૌ કાર્યકર્તાઓને ખૂબ આભાર વ્યક્ત કરું છું. મહિલા બાળ વિકાસના મંત્રી તરીકે પણ એક જવાબદારી મારી એ છે કે બાળકોને અને જે પ્રેગ્નન્ટ બહેનો છે, કિશોરીઓ છે, ક્યાંય કુપોષિત ન રહી જાય એ માટે થઈને પણ આજેથી એ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ કાર્યક્રમ હોય, ફૂલ કે શોલથી ના સ્વાગત કરવામાં આવે, કોઈ મૂર્તિ ના આપવામાં આવે, કોઈ એવું મોમેન્ટો ના હોય, પણ ચીકી હોય, મિલેટ્સ હોય, તો એ જે કંઈ પણ હશે એ બધી જ બના અમે એક આંગણવાડીમાં પહોંચાડીશું અને આંગણવાડીથી બાળકોને મળે, પ્રેગ્નન્ટ બહેનોને બને, કિશોરીઓને મળે એની વ્યવસ્થા પણ કરવામાં આવીશું. તો આજે આ તુલા જે કરી છે એ ચીકીની તુલા કરી છે અને ખરેખર કાર્યકર્તાઓને આભાર વ્યક્ત કરું કે આટલી સુંદર એમણે વિચાર કરીને ચીકીની સાથે સાથે મિલેટ્સની પણ વ્યવસ્થા, બુક્સની પણ વ્યવસ્થા, જે બુક્સ મળશે એ પ્રાઇમરી કે સેકન્ડરીના બાળકોને કામ લાગશે એ રીતની આજની આ જે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં જ્યાં કંઈક કાર્યક્રમ હશે આનો જ હું અનુરોધ કરવાની છું.
અમારા શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રીમતીબેન શ્રીમતી મનીષાબેન વકીલ, જેને રાજ્ય કક્ષાના મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે. એમાં પણ મહિલા અને બાળ કલ્યાણનો સ્વતંત્ર હવાલો સાથે અને સમાજ સામાજિક કલ્યાણ અધિકારિતા વિભાગના પણ એમને મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે. એ બદલ Vadodara શહેરના કાર્ય બધા કાર્યકર્તાઓ દ્વારા અભિવાદન સમારોહનો કાર્યક્રમ કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આયોજિત કરવાનો મુખ્ય આશય સૌ કાર્યકર્તાઓને અભિવાદન કરવાનો એક મોકો મળે, સૌ કાર્યકર્તાઓને મનીષાબેનને શુભકામનાઓ પાઠવવાનો મોકો મળે, અભિનંદન પાઠવવાનો મોકો મળે અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે આવા કોઈ પણ અભિવાદન એ સૌ કાર્યકર્તાઓના અભિવાદન છે, એટલા માટે આ પરંપરા પ્રમાણે આ કાર્યક્રમનું આયોજન થયું છે. ધન્યવાદ.